શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે માગસર વદી સફલા એકાદશી કહેશું, વ્રત કથા મહિમા કહેશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. માગસર વદી સફલા એકાદશી. યુધિષ્ઠિરે પૂછ્યું, હે પ્રભુ, હે સ્વામી, હે જનાર્દન, માર્ગશીર્ષ વદી એકાદશીનું શું નામ છે, તેનો કેવો પ્રકાર છે અને તેમાં કયા દેવનું પૂજન કરવું એ મને વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, હું જેવો એકાદશીના વ્રતથી પ્રસન્ન થાઉં છું તેવો ઘણી દક્ષિણાવાળા યજ્ઞોથી પ્રસન્ન થતો નથી. હે રાજન, માગસરના કૃષ્ણ પક્ષની એકાદશી તેની કથા કહું છું, તે એકાગ્ર ચિત્તથી સાંભળો. લોકોના હિત માટે માર્ગશીર્ષ વદી એકાદશી અને તેના પ્રકાર કહું છું. આ એકાદશી સફલા તરીકે ઓળખાય છે. તેના અધિદેવ નારાયણ છે, માટે વિધિથી તેની પૂજા કરી. જેમ સર્પોમાં શેષનાગ, પક્ષીઓમાં ગરુડ, યજ્ઞોમાં અશ્વમેઘ, નદીઓમાં ગંગા, દેવોમાં વિષ્ણુ અને મનુષ્યોમાં બ્રાહ્મણ ઉત્તમ છે, તેમજ સઘળા વ્રતોમાં એકાદશી વ્રત ઉત્તમ છે, જે મને અત્યંત પ્રિય છે. હવે સફલા એકાદશીનો પૂજા પ્રકાર કહું છું તે સાંભળો. નાળિયેર, બીજોરા, લીંબુ, દાડમ, સોપારી, લવિંગ, જે સમયે જે તે દેશના ફળ વડે ધૂપ દીપ વડે નારાયણની પૂજા કરવી. આ સફલા એકાદશીના દિવસે દીપદાન અવશ્ય કરવું. રાત્રિએ જાગરણ કરવું, જેથી 5000 વર્ષની તપશ્ચર્યાનું ફળ મળે છે. હે યુધિષ્ઠિર, હવે સફલા એકાદશીના મહાત્મયની કથા કહું છું, તે ધ્યાનથી સાંભળો. ચંપાવતી નામે એક નગરી હતી. તેમાં મહિષ્મત નામે રાજા રાજ્ય કરતો હતો. તેના 4 પુત્રો હતા. તેમનો મોટો પુત્ર મહાપાપી હતો. જુગટું ખેલવામાં તથા વેશ્યામાં આસક્ત હતો. તે પિતાના ધનનો નાશ કરવા માંડ્યો. તેનું નામ લુંપક હતું. આવા દુરાચારી પુત્રને રાજાએ રાજ્યમાંથી કાઢી મૂક્યો. પછી તે લુંપક વિચાર કરવા લાગ્યો કે પિતા તથા સગા સંબંધીઓ મારો તિરસ્કાર કર્યો છે, માટે હવે હું શું કરું? તેને દુષ્ટ વિચાર આવ્યો. દિવસે દિવસે વનમાં વસું અને રાત્રે શહેરમાં આવી નુકસાન કરું. આમ વિચારી લુંપક ઘોર વનમાં ગયો.
પછી રાત્રિએ આવી મનુષ્યોને જીવથી મારી ચોરી કરતો હતો. આમ પાપી લુંપકે સંઘળું શહેર માયમાલ કરી નાખ્યું. દિવસે વનમાં નિત્ય માંસ અને ફળ ખાઈ પોતાનો નિભાવ કરતો. આ દુષ્ટ લુંપક જે આશ્રમમાં રહેતો હતો તે નારાયણને પ્રિય હતો. ત્યાં એક ઘણા વર્ષો જૂનો પીપળો હતો. તે વનમાં દેવને પેઠે પૂજતો હતો. આમ લુંપકને પાપ કર્મ કરતા દિવસો નીકળી ગયા. એમ કરતા માર્ગશીર્ષ માસની સફલા એકાદશીનો દિવસ આવ્યો. આગલી રાત્રિમાં ટાઢ ઘણી પડવાથી લુંપકને વસ્ત્ર વગર ઘણી પીડા થઈ. તેથી તે પીપળા તળે બેઠો પણ નિંદ્રા ન આવી. આવી રીતે ટાઢમાં થરથરતા આખી રાત નીકળી ગઈ. આ દિવસે સફલા એકાદશીનો હતો. જ્યારે બપોર થયા ત્યારે ઊંઘમાંથી ઉઠવાનું ભાન આવ્યું. પછી પાંગળાની પેઠે વનમાં ફરવા લાગ્યો. ભૂખ ખૂબ જ લાગી હોવાથી પૃથ્વી પર પડેલા ફળ લીધા. ધીમે ધીમે પીપળા નીચે આવ્યો ત્યાં તો દિવસ આથમવા આવ્યો. દુઃખનો માર્યો વિલાપ કરવા લાગ્યો. પછી લાવેલા ફળો પીપળાના મૂળમાં મૂક્યાને બોલ્યો, આ ફળોથી હરિભગવાન પ્રસન્ન થાઓ. એવી રીતે શ્રી હરિને ધર્યાને પોતે બેસી રહ્યો. તે રાત્રિના તેને નિંદ્રા આવી નહીં. હે યુધિષ્ઠિર, તેથી નારાયણે સફળા એકાદશીમાં તેનું જાગરણ માન્યું અને તેને પેલા ફળો ધર્યા તેથી પૂજા માની લીધી. આવી રીતે લુંબકે સફળા એકાદશીની દિવસે અજાણતા ઉત્તમ વ્રત કર્યું. તેના પુણ્ય રૂપે રાજ્ય મળ્યું. હવે કેવી રીતે રાજ્ય મળ્યું તે કહું છું તે સાંભળો. એકાદશીની રાત્રિ ગઈ અને સૂર્યોદય થયો ત્યારે એક દિવ્ય ઘોડો ત્યાં આવ્યો. તેની ઉપર સંઘળી સામગ્રી પણ દિવ્ય હતી. તે ઘોડો લુંપકની પાસે આવી ઊભો રહ્યો અને આકાશવાણી થઈ કે હે રાજકુમાર, સફલા એકાદશીના પ્રભાવથી તને શત્રુ રહિત રાજ્ય મળશે. તારા પિતાની પાસે ચાલ અને રાજ્ય ભોગવ. અને અશ્વ પર ચડ્યો કે તેનું રૂપ અલૌકિક થયું. લુંપક પોતાના રાજ્યમાં આવ્યો અને પિતાની પાસે ઊભો રહ્યો. પિતાએ તેને રાજ્ય આપ્યું અને ઘણા વર્ષો સુધી સુખ ભોગવ્યું. લુંપક નિરંતર એકાદશી વ્રત તથા વિષ્ણુ ભક્તિ કરવા લાગ્યો. તેની સ્ત્રી તથા પુત્રો પણ તેને અનુસરવા લાગ્યા અને વૃદ્ધાવસ્થા બાદ પોતાના પુત્રને રાજ્ય સોંપી આત્મસાધના કરી વૈકુંઠમાં ગયો. જે મનુષ્ય આ સફલા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરશે તે મનુષ્ય આયુષ્યને અંતે મોક્ષ પામશે. જે મનુષ્ય સફલા એકાદશીનું મહાત્મય સાંભળે છે તેને રાજસૂય યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદે માર્ગશીર્ષ કૃષ્ણ એકાદશ્યામ સફલા નામન્યમ મહાત્મય સંપૂર્ણમ.